આ ડોહાને કોઈ ખબર પડતી નહીં. અવારના મર્યા છે કઈ એની ઠાટડી બાજુ ઘરમાં ડોળો ખાવાનો નહીં, પણ ડોલાની એમ થાય છે કે હું કોમ કરું, કોમ કરું. ના, કોમ કોઈ કરવું નહીં. આ લોકો ડોહા બૈરાઓ ડોશીઓને કેવું રાખે, હારું હારું ખાવાનું પીવાનું હોય. કોઈ દાણો ખાવો હોય ને તો લોકો ભાઈ ભીખ માંગવું પડે છે. હમણાં આવશે એટલે કે લાવ ખાવા. મારી તો જિંદગી બગડી જી સર. લા લા લા. કોને જઈને કહું મારા દુઃખની વાતો? ઓ મારી બેટા, તને કહું, તું જ એક દે મને વાપરા અને કઈ તો કોઈ વાપરતું નહીં.
હું થયું ડોશી? હું થયું? સમ રોવું છે?
રોજ કા હસ્યું હે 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 કરીને હસ્યું તમારા નોમનું.
સમ
આ ઘરમાં દાણા એક નહીં, ઘઉંનો લોટ બોટ કોઈ અટાણું અટાણું નહીં, ખાવાનું શું ગયડા. હું આ એમને એમ તો હુકાઈ જી, ખેપટી થઈ જી.
જો તે જો મજૂરી મજૂરી જો.
વાહ વાહ ડોહા વાહ, પૈણી તમે મને લાયા કે હું પૈણી લાઈ તે હું કમાવા જાઉં?
હા હે પેલા બેમાની બેમાની બારી બધા ઘર વાટવા જો છે એતરમાં એમ જવું પડે તો એ ઘેર ના બે રવાય.
બેમાની બાઈ બેમાની બૈરી જાર વાટવા જાય તો એ તો જવાન જોટ જાય. હું તો કઈડી હતી, હું તો જાઉં.
હા ને તાણ વળી બે રહી છે ઘેર.
તે બેહી જ રહે કે અમે બહુ કોમ કર્યું અત્યાર સુધી, મી જ કોમ કર્યું, તમે શું કરીને ઊંધા વળ્યા?
આ કુકર લે બુલકર લે હું લેવા ભેગો કર્યો છું બધો, એટલો ભેગો કર્યો છું કુકર લે બુકર લે બેહી રહું છે આખો દારો ને પેલું એ કરવું છે.
એ ડોહા, એક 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 ધંધો કહું કરશો?
હા કરિયા કોમ જવાનું?
ના, એક ધંધો મગજમાં આવ્યો છે, પણ મળી અંપીન કરવાનો તો
હાનો હા તે પૈસા પેલો પેલો એ કરવાના છે. હા ભૈયા
કોઈ કરવાનું નહીં.
હા સમ લડજા બે જણો.
ઈ તમાર જેવા છે.
હા પેલું યાર ડુસા.
હોભળો ડોહા, આ કુલકુલિયા દેખાય છે?
હા હા
કેટલા છે ગણજો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ કુલ કરી લ્યો.
અને આ દસમું, દસ ને એક અગિયાર.
હવે
આ રહ્યું ને?
હવે
હવે કોઈ મગજમાં આવે છે?
ના કેવું અને કેનાલમાં બધો ભરી.
નાખી નહીં આવવાના. તાણ ઈ જ તો આપણો ધંધો કહું છું, કુલકુલિયાનો ધંધો ચાલુ કરીએ તો વેકવાનો ગોમે ગોમે.
હા ડોશી કૂતરો વિશ્વા ના જવાય પણ તને શરમ આવે, ગામમાં કોઈક વાતો કરે.
હા, કોઈ વાતો ના કરે. આપણે ટબકડામાં બેસીને ફલાણું કુલકુલી આવ્યું, પૂછડું કુલકુલી આવ્યું, કાબરચીતું કુલકુલી આવ્યું, પેલા ગોમનું કુલકુલી. અત્યારે તો લોકો જલ્દી લાવો, અત્યારે તો કુલકુલિયાનો જબ્બર ભાવ છે.
હું ભરી દઉં ભીના ઠોકોનમાં. લે હા
ઉભા રહો ડોહા, ઉભા રહો,
હા હા ડુસા પર.
ભરો ના ભરો ડૂચા ભરો.
હા બેજો બધા મોય પરવા જ જવાનું છે, બેજો.
પરમાત્મા આજે બેસી જાઓ. હા, પકડજે આ બધો નાનો.
લો હું પકડું, તમે મેલો મેલો જલ્દી.
હા, આ ચલો ચલો, દ્વારકા દ્વારકા.
આર્યું આર્યું પેર્યું પેલું જલ્દી પકડો દો, જલ્દી
સોળસો રૂપિયા ટિકિટ, સોળસો રૂપિયા ટિકિટ. ચલો, દરિયો કોઠો બતાવવા લઈ જાઉં તમને.
જલ્દી. હા બીજા બીજા લાવો.
પકડ. આરી કોંતારી છે ને, પાછા પાછા દબાઈ છે.
આ તો અંદર મૂકો, પેલા મૂકો, પેલા મૂકો જલ્દી.
નામ કોંતારી. હવે ડોશી પણ બધો રોય નહીં પાવો.
રેશે તમે ઉપાડો ઉપાડો ડોહા, મને નહીં લાગતો ટબકડા રે.
હા, તો ઉતરી જાય છે.
હું કહું
ટિકિટ નહીં ભરી લક્ઝરીમાં. હા,
પકડો ડોહા, પકડો. એવું ના કરાય ડોહા, ઉભા રહો. હું કહું ના હોય તો ડોહા એક આઈડિયા કરીએ. બે હું હાથમાં લઈ લો ને બે તમે લઈ લો, અને જેમ જેમ વેકાય એમ એમ લઈ જશું.
કશો વાંધો નહીં, આ ટકોરમાં તો નહીં રહે, પણ સીટમાં ફાવતું નહીં.
હેડો, હું બૂમો પાડે ગોમે ગોમે. પકડો હેડો, હું લઈ લઉં.
આ આ
હા લા બે હરખા કાબા ચિત્રા, હું બીજા બે લઈ લઉં.
લાય લાય.
પકડો હો,
પણ લક્ઝરી સીટમાં ફાવતું નહીં. ટિકિટ નહીં ભરી દે. દરિયાકાંઠે ફરવાનું, પેલી ગાડીમાં ફરવાનું.
બીજા તો જ્યાં ડોહા એ રહ્યા.
પેલું રહ્યું લેતા પેલો લઈ લે આગળથી રહ્યો.
ઉભા રહો.
હમ હમ હું થાય છે માં વાપરી તા થાય.
હેડો ડોહા.
હા હા, આ મેં લામ જવું પેલા.
અને હું બોલશું ડોહા, હું બોલશું
કુકર લ્યો લ્યો, કુકર લ્યો.
કમ્પ્લેટ ધંધો. હું તો કોઈ જે આવે પાંચસો નું એક એક તો એવું છે.
હવે પેલા લેતા આવું.
લઈ લો ત્રણ લઈ લો, એટલે ઝટ ઝટ વેપાર કરીને ઘેર
હવે તો હા હા, હારું પકડાતું નહીં દોશી.
લઈ લો ફટાફટ. એ પછી બીજી વાર હેડો.
જવા દે હેડ.
પેલા ઓમ જે ઓમ.
હા, મેં લામ જવું.
એ કુલકુલિયા આવા, કુલકુલિયા પાંચસો નું એક કાબર ચિત્રું.
હે ચલો, પાંચસો રૂપિયાનો, પાંચસો રૂપિયા.
બોલો કે ડોહા, નકરી મુજ બૂમો પાડું.
હા
ડોહા ઓમ જે ઓમ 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 ગોમ મોટું છે પાછું.
હા ભાઈ, હા હેડો. એ ગુરકલ્યા ગુરકલ્યા.
બોલતા કુલકુલિયા બોલતા ગોમાં ગોમ ફર્યા, પણ આ કુલકુલિયા વેકાણા નહીં. કોક કરીને કુલકુલિયું તો વેકવા પડશે.
ના ના ડોશી પણ વેચાઈ જાય કુકલ્યા તો.
ડોહા પેલો કોક ભાઈ છે ઈ હો ને બાટલી ઉતારીને એક કુલકુલિયું તો એને હું વેકી જ નાખ.
હા હે, છેલ્લા પાંચસો રૂપિયા કે છે પણ.
તમે કોઈ બોલતા નહીં. પેલા હજાર કેવાના, પાંચસો માલ દેવાનો.
હા હા,
એ કુલકુલિયા આવા કાબર ચિત્રા કુલકુલિયા, જેના ખેતરમાં ભૂંડ ભરાઈ જતા હોય ઈવોને ભગાડે એવા કુલકુલિયા, અને ખેતીમાં ચમક ચમક લાઈ દે એવા કુલકુલિયા. ભાઈ લેવા છે કોઈના?
આ પાછું હું આવ્યો છો?
ભાઈ કુલકુલિયા વેચીએ છે.
આ હવે તો ગામમાં ફરતો હોય છું કૂતરો તો.
એ ગોમમાં ફરવા વાળા અલગ હોય, એ
ગમવાના નહીં.
ચાલે.
અલગ હોય.
આ તો સ્પેશિયલ આગળથી આવ્યો, ચાઇનાથી, મુંબઈથી.
અને
પેલો મારો છોકરો કહેતો તો પેલું જર્મન શેફરનો બચ્ચો કોક એવો,
હા હા
વાપરો એ આ જર્મન શેફર કેતો હતો ને, આ તો નરમન મરમન છે, બહારના કૂતરા છે. એટલે આ નવું આ બહારથી પેલું ઓમ પેલા ચાઇનીઝ નહીં હતા, આ જો જે જો જો જે
એ પાછું નવું છે ને જર્મન મર્મન.
હા,
મોજે આ જો છે એવું બોલે, ખબર હે?
આ તો બોલો છું.
આ તો તમાર ગમે એવું કોઈ આવ્યું હશે ને તો
અરે જબ્બર.
ઓવે ઓવે
એને ભગાડી દે. ઓમ ઓમ ખેતરની રખેવાળી કરશે પાહા.
ઓ મારો ભૂંડ આવું છું પાછો.
ઓ તો તો ભૂંડને તો એક જ આમ ભાવ કરશે એટલે તો ભાગી જાય.
અરે ખાલી મોટું તારે વફાદાર થાવ કૂતરું.
એવું છે?
અને પાછા
અરે લોટો ઘેરથી ભરીને તો આલી દે ખેતર મોટી
કોની પાય પાછું
બસ દોહા વધારે પડતું બોલો છો, ભણાયેલા છો.
પોણી.
જો તમને હું કહું બતાવું એકવાર, ખાલી એક ડેમો બતાવ.
બનાવેલો કૂતરો. હા બતાવજો બતાવો.
પકડો દોહા, એકને ખાલી પકડજો.
હમ હમ હા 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 કોઈ વાંધો નહીં.
જોજો, પકડીને બેસજો.
આ તો જબરું લાવે તમે પાછું.
એ છોકરા, મમમ ખાવું છે? ખાવું છે ને? જો, હા કીધું ને,
આવું બોલે છે ને આ તો હારું.
ભૂંડને બગાડે.
ઓહો હારું જબરું છે આ તો.
જો
નહીં યાર,
લેવું છે બોલો ને, કાં તો હમણાં બધા વેકી મારીશું અમે.
એટલે હું કિંમત રાખી છે આની?
આમ તો હજાર રૂપિયા છે.
ના હોય હજાર રૂપિયા હોતા હશે વળી.
સારું લો, તમારા માટે પાંચસો.
પાંચસો રૂપિયા થોડું ઓછું થાય એવું નહીં?
હાવ ના ભાઈ, અમાર તો કેટલા બહારથી આવે ને, અમાર તો પેકિંગ થઈને આવે, એના પૈસા અલગ લાગે કે અમાર,
ના પણ મને પોહાય ના.
ઓવે ઓવે
એટલે.
આ ભાઈ ઘરની ખેતી નહીં યાર, બહારથી આબરૂ
હા હા લો,
પણ આગળ આવતો હશે ને.
ઘરની ખેતી હોય ને તો
બરોબર.
ચીવ જોઈએ જોઈ લો, તમારે જે સારું લાગે ચીવ સારું.
સારું.
મારે તો આવ્યો લેવો સારું કૂતરો.
લો લાવો, પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા આનો પેલા પૈસા ભાઈ કમ્પ્લીટ છે.
પકડો, ફીટ પકડો.
એવું છે?
હા, ખાલી નવડાઈ ધોવડાઈને ચોખ્ખું કરી દેજો.
લ્યો પાંચસો.
અને જોઈને દસી ના કરતા, ખાવા પીવાનું કોઈ તકલીફ ના આવતા.
ના અને પાછું આવ્યું શું ખાય છે પાછું?
ઈ છાશ દૂધ બધું ખાય,
રોટલો બોટલો બધું.
એટલે બધું ખાય છે ને?
રોટલો બોટલો રોટલી. હા
નકર પાછો વીઆઈપી કૂતરો પાછો આપણું દેશી ના ખોય કે પાછો?
હમ હા
શું થયું પાછું તમને?
આ લાડ લડેલું
બરોબર બરોબર.
લો આવજો. હો,
ને ડોશી એક લઈ લે હારી બટલું.
હા આવ્યું હેજો.
છોડ દો ડોહા.
અને પાછો બીજો લેવો હોય તો પછી ચોકન આવવાનો અમારે?
એ તો કહેજો, એ તો તમે કહેજો, અમે પેલા ફલાણા ગોમમાં રહીએ છીએ, આપણે પેલું પાછળ પેલું નેવરું ગોમ છે ખબર હે?
ઓવા હવે
ઈમો જ વેપાર કર, તમે તાર ઘેર આવીને લઈ જવાના જોવે એવા.
સારું હેજો. એ તો હું
હા
અને કોકને જોતા હોય તોય કહેજો.
એટલે તમારું નામ બામ કયો એટલે ઘેર આવતો ફાવે.
બીના
અને
એવું છે?
બીના બીના કુકુલિયા
મારું નામ તખો ભાઈ.
બીના બેન ને તખોજી.
વાળી.
હા હા
હા લાડો.
હા.
અરે હા જવું તો અમારા તો છોકરા જેવા કહેવાય અમારે તો.
ચલો કુરકલ્યો આયો.
હા પાંચસો ની નોટ આવી ગઈ.
હા તા પાસે રાખા.
જોયું આપણી બુદ્ધિ?
આવ
એ કુલકુલિયા આવા કુલકુલિયા ભાઈ, કાળા ચીતરા પિતરા
ચલો મેહાણાનું અમદાવાદ નું કુરકલ્યું આયો.
કુલકુલિયો.
અલે આ શા દોયડો ને બોયડો પતંગ ને બતંગ કર ઉતરણ આવી નહીં કે આ છોકરાને લોહી પી જશે. હા, ભૂંડિયો પગ પાડી ગયો છે. આ ભૂંડિયો અને છોકરો બધું હરખું થયું છે.
એ કુલકુલિયા આવા મેહોણાના, અમદાવાદના કુલકુલિયા, સુરતના કુલકુલિયા આવા.
કેટલું છે શિખર.
જેને ખેતરમાં ભૂંડ આવતા હોય એ ભૂંડ બગાડે એવા કુલકુલિયા આવા. બોલતા કુલકુલિયા, હોભળતા કુલકુલિયા, ચાલતા કુલકુલિયા આવા. હેડો હેડો, જીને લેવા હોય એને.
કુરકુરિયાના વેપારી.
એવું બહુ ભાવ સાથે
તમારે લેવાનું છે?
આ ભૂંડિયો બુંડિયો આવું છે તે કીધું લઈ લઈએ.
ત્યાં તો અમારા ભણાયેલા છે, ભૂંડિયો નહીં, ભૂંડિયાનો બાપ આવે ને એને ભગાડી દે એવા કુલકુલિયા છે અમારા.
હા
આ તો જો ખાલી એની આંખો જો ખાલી,
હમ. આ તો સાદો, આ તો સાદો લાગે છે.
આ તો ડિસ્કો કરી.
સાદો નહીં, સાદા નહીં, જો ખાલી તમે ચેક કરો.
I am a disco dancer.
આ તો બહારના તો બધા કુલકુલિયા અમાર.
આ પેલો ગોમો રખડ છે, રથ નહીં પકડતા
એ નહીં,
અરે જો ખાલી તમે જો ખાલી જો, આ તો જો જો નહીં યાર.
અલ્યા મહી નાખશો. હા
તાની
બોલો લેવાના છે?
બહુ ભાવ રાખ્યો સાથે પાંચસો નું?
પાંચસો નું એક એક.
અરે
આગળ આલી ના આવ્યો કોઈ, આગળ વેચી ના આવ્યો અમે.
તાની યાર.
બોલો જલ્દી બોલો ને કે અમાર જો આમ નક ઓમ ઓમ ખાલી ફાડી નાખ શીની જેમ.
તો જો નખ બગ જો ખાલી, તો નખ ના ગમતા હોય તો કયો નખ બગ જો ખાલી, પગ બગ
ત્રણસો રૂપિયા આલું હું તો.
ના ચાલે ત્રણસો રૂપિયા થોડી શાકભાજી હતી, ત્રણસો રૂપિયા ટાણાવરી.
આ તો અમારે ભૂંડિયો આવે છે એટલા ના અમારે કૂતરો કોઈ જોઈતો નહીં.
જો આ
ડોહા ત્રણસો રૂપિયા કે. હા
એક કામ કરો, પાંચસો માં બે આલી દો.
હારું લાવડો પાંચસો બે.
હા શુક્લા ને?
હા ચુકલા, પણ જો
જો ખાલી,
હા
હાચવવાના, ખાવા પીવાનું બધું આલવાનું હો.
જો ખાલી અવાજ થાય.
લો ખાલી.
એ તો વાંધો નહીં આવે.
આ એટલું એટલું મજબૂત આવે કૂતરું.
હા આ પેલા ડોહો મહિના નાખ પસાર છે તો.
ના ના, આ તો અમાર બહારથી આવે છે એટલે અમાર ના મારીએ.
હે
ઘરની ખેતી નહીં, આ બહારથી આવું બધું.
એવું
ચોથી આ પેલું આમાં કચું ચુમાજી ચાચુ છે મો ચાચુ છે એવું બોલે કે તોથી આવે આ કૂતરા ચાઇનાથી.
હા ચાઇનાથી
ચાઇના
ચાઇનીઝ કૂતરા છે આ તો.
લડો છે આપણે વેપાર કરવાનો.
જો ચાઇનીઝ કીધું એટલે હોમું જોયું કે? ચાલો બેટા ટાટા.
પણ આ તો ચાઇના નો ચાઇના જેવા ચાલે તો ચાંદ તક, ના ચાલે તો શામ તક એવું
આ તો આખી જિંદગી આખી જિંદગી ચાલશે.
હા ચાલે ચાલે ચાલે.
લો તાણા. હા ખવડા પીવડા જો ઊંઘ આવે છે ઈવન ગોળીયું બાંધીને ઊંઘાડી દેજો બાપડા.
એ તો વાંધો નહીં.
ચલો કુરકરિયા કુરકરિયા
ચલો અમુ ભૂંડિયાનો ત્રાસ જશે. ભૂંડિયો હું મારા ઘેર બજવાળ કરું, હું ભૂંડિયોના ઘેર બજવાળ કરું. એક કઈ ભૂંડનું બચ્ચું મોટું ના થવા દેતો હો ને, બધા ભૂંડિયો પટાઈ દો.
ઈટો બીટો આવી જાય છે. હવે હવે ઘેર ને ઘર બર બનાવ્યું છે, ઘર બનાવવું છે, ઈટો બીટો મંગાવી છે બધી. હજી મારા હારું કપચી ને સિમેન્ટ બીમેન્ટ બધું બાકી છે પાછું. ના હોય તો છે ને સિમેન્ટ બીમેન્ટ લાવી દઉં અને એક મસ્ત ઘર બનાવી દઉં. આવતો હોય તો બધું કમ્પ્લીટ કરી દીધું છે. આ શીખો
ચાઇનીઝ કુલકુલિયા, ઇંગ્લિશ કુલકુલિયા, દેશી કુલકુલિયા,
ચલો ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
ઓહો, કુરકુલે વેચવા આયા છે. આ બધા જોઈએ હે સિવાય કુરકુલે લાયા છે. ના હોય તારા મારા ધંધાની પથારી ગોર કરશે લાગે છે.
ભૂંડીઓ બગાડા એવા કુલકુલિયા, ભણાયેલા કુલકુલિયા.
ના હોય ને એવું લાગે છે કે ઓહો, ચાઇનીઝ ના બનાવેલા બનાવેલા.
કોને લેવા તો ભાઈ ખાલી કરવાનો ભાવ.
આ બધા
કુલકુલિયા આવા કુલકુલિયા.
પૂજા બારી
હા કુરકરિયા
ફૂલ આયા કોણ છું કુરકુલે લાય.
બોલો ખાલી કરવાનો ભાવ છે. જો ચાઇનીઝ ના કુલકુલિયા છે, ચિત્તો આમ કાબર, આ બધી ડિઝાઇનો એની કરેલી છે ચાઇનીઝ વાળાએ.
બરોબર
એનું મોઢું જોઈ લો સ ચિત્તા જેવું.
બતાવજો. ના એવું
લો
મને નું કોઈ ના આવે આદમી.
એવું ના, એટલે કૂતરું તો કૂતરું જ કહેવાય કે.
ના ના એવું અને આ જો એનો ભાઈ મેચિંગ
તે
હમ
એટલે હું ભાવ રાખ્યો છે એવું?
કમ્પ્લીટ, કલર જાય પૈસા પાછા પાછો.
હા,
હા, પાંચસો નું ક્વોલિટી વાળું પાંચસો નું એક.
ક્વોલિટી વાળો છે? ક્વોલિટી વાળો, બરોબર.
જો બેહતાય આવડે છે એને હજુ.
આગળથી આવેલો કૂતરો.
એટલે ચોથી મંગાવેલા છે કૂતરો તમે?
પેલું ચી ચા ચૂ ચી ચૂ આવું બોલે કે તો.
ચાઇનીઝ નો નહીં? બરોબર.
હા, છોકરો સમજો,
આ તો વિમાનમાં આવેલો કૂતરો બધો.
એવું?
છોકરો ઓખરી ગયો, ઓળખી ગયો છોકરો કે ચાઇનીઝ. જો ચેવું બેહી ગયું.
હા, તો મને તો દેશી લાગે છે તાર કાકાભાઈ.
એ ભલા દેશી દેશી કેતો નહીં ભાઈ, દેશી દેશી ના કરતું ઓ છોકરા રે, આ તો ચાઇનીઝ
દેશી નહીં,
આમ જુઓ પેલા,
ના છે કૂતરા રે.
એ તો કલર કરેલો છે અમે.
આ તમે જુઓ મારી, આ જો તમે જુઓ, આ દેશી કૂતરું છે. આ મને
એ ભાઈ
ના દેશી નહીં.
ખબર પડે
તાર લેવું એટલે ને કે અમે તો આખા ગોમમાં વેકીને આ બે રહ્યા છે એને અમે તો વેકી મારશું.
હા, નવ વેચી માર્યો.
એમ નહીં, પણ તમને ખબર છે હું કોણ છું?
કોણ
અમારું ખબર તું જે હોય એ ભાઈ મોણા છે. લે હેડો ડો આપણે કુલકુલિયા લઈને જવાનું કરે.
તું ગોમનો છે? લે ના લે એટલે.
લાવો અમાર કુલકુલિયા
હા કહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલા આમ જુઓ, અરે ને કુકલે આવો મારા પાસે ઘેર કેટલોય પડે.
હા હે,
તો પડ્યો હશે અમારું.
અને આ ઓનો આનો ઓનો
પણ તારા ઘેર જુદો છે, અમારા પાસે અલગ છે આ બધું.
હા, તમે ગમે ત્યાંથી લાવ્યા હોય પણ આપો ઓના વેપારી છે પાછા, મોટો ડીલ વાળો છું પાછો, તમને ખબર ના કહી દો. આ ઈટો બીટો મંગાવે છે, ઘર બનાવવું છે. અને આ જો તમે આ લાયા છો ને, પણ હલવાઈ જો હો.
હમ
આ ધંધો તમે મારી ચોપટ કરવા લાયા છો ને, કશો વાંધો નહીં. આખો પેલા ગોમ વાળા બોલાવ ના, પછી પોલીસ બોલાવશું.
ડોશી આવ. અરે
મને લાગે હા કેટલું કૂતરા ઓળખ ઓળખા ઓળખ ઓળખવા વાળો લાગે છે, એને ખબર
મોટા મોટા પાયે વેપારી લાગે સારું.
કૂતરાઓનો નહીં કોઈ.
લઈ લે લઈ લે, નહીં આલું છે ગામમાં કહી દે.
એ ભાઈ લાવજો એ તો અમાર લાવો.
પણ હું કહું, પેલો ધોળો ધોળો કૂતરો ને એકદમ વ્હાઈટ આવે છે,
હા
ઓહો
એનો એ વેપારી જ પાછો.
હમ હાલે ના લેવો એટલે પાછું લે.
ઓહો,
ના ના અમાર તો બાબા બાબા
તમે નામ શું છે?
અમે ઘણા આ ગામના નહીં, તાર નહીં,
અમે તો હસી છીએ ગોમના ભૂલી ગયા ને કોઈ.
ના એટલે તમે કોઈક નામ તો હશે કે?
અમે ચાઇનીઝ ના. આ ચો મુકા છે ચો ચો પા ચો ચમા ચા ચો ચો મા મુકા ચો ચા ચો ચે ચો બો ચા
બહારથી આવેલા.
કહું છું ઉભો તો રહો, ઉભો રહો.
ચામા ચે ચો ચા બો બાબો.
હા, નાઈ ગયો, નાઈ ગયો. ખબર હતી, ખબર હતી મને કે ના ના, અરે મને ખબર હતી કે આ દેશી કૂતરો લાવે છે ઘરનો. કશો વાંધો નહીં, ગમે તે પણ ધંધો ચોપટ ના થવો જોઈએ, નકા તો નક્કી ના હોય. જાય બેટા, કૂતરો આ પાંચસો પાંચસો તારો વેપાર કર્યો છે, તને ખબર નહીં પડતી હજી?
તો મિત્રો તમે જોયું, આ તો અમે ખાલી ને ખાલી મનોરંજન માટે બનાવ્યું છે. આ કુકુલિયન ના વેકાય, મને તો બહુ વાલા છે, પણ આ હકીકત છે. આવા દેશી કૂતરા લોકો ઇન્જેક્શન આપી આપીને એ લોકો પઠ્ઠા જેવા કરે છે અને પછી વેચે છે. આ હકીકત છે. એટલે આ વસ્તુ ના થવી જોઈએ. તમે જો કૂતરાના જાણકાર હોય તો કૂતરા જોઈને વેચાતા લો, એની ના નથી, એ બરાબર. પણ આવી રીતે ઘણા આવી રીતે દેશી કૂતરાને બી વેચી મારે છે પૈસા કમાવા માટે. પણ આ તો ખાલી અમે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
અને આ તો ઘરનો કુકલ્યો છે, ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, ખાલી હસવા માટે.
અને ઓવા
અને ગમ્યું હોય તો પા લાઈક કરજો અને પેલો કોમેન્ટમાં લખજો કે કેવો વિડીયો છે પાછો.
કહી દે, કહી દે,
હું કેવું તખા ભાઈ?
એ હા.
લાઈક કરજો ભાઈ, લાઈક કહી દે, એમ કહી દે. ખુલ્લું. તો ચલો, જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.